નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, News room Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે કે હવે દરેક ખેડૂતોને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. પેન્શન કેવી રીતે મળશે, અરજી ફોર્મ કેવી રીતે ભરવું, અઢાર વર્ષથી ચાલીસ વર્ષનાની વચ્ચેના ખેડૂત લાભ કેવી રીતે મેળવી શકે, સંપૂર્ણ માહિતી હું આગળ તમને વિડીયોમાં દેવાનો છું. તો મિત્રો, હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી અપડેટ તમારા સુધી પહોંચતી રહે. ભારત સરકાર દ્વારા દેશના નાગરિકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી કરીને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. તેથી ભારત સરકાર દ્વારા પણ ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. સરકાર કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે, જેમાં ખેડૂતોને આર્થિક લાભ આપવામાં આવે છે. તો બીજી તરફ સરકાર અન્ય બીજી યોજનાઓ પણ ચલાવે છે, જેમાં ખેડૂતોને પેન્શન મળે છે, પરંતુ તેના માટે ખેડૂતોને અમુક માપદંડો પૂરા કરવાના હોય છે. ભારત સરકાર ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને અનેક યોજનાઓ ચલાવે છે. વિવિધ રીતે સરકાર તેમને રાહત પહોંચાડે છે. ભારતમાં ઘણા ખેડૂતો છે જેમની આવક ઓછી છે અને ઓછી જગ્યામાં ખેતી કરે છે. તેથી જ આવા ખેડૂતોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને સરકારે તેમના માટે પેન્શનની વ્યવસ્થા કરી છે. ભારત સરકારની કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે. અઢાર વર્ષથી ચાલીસ વર્ષની વચ્ચેના કોઈ પણ ખેડૂત આ યોજના માટે અરજી કરી શકે છે. અરજી દેનારની ઉંમરના હિસાબથી પ્રીમિયમની રકમ નક્કી કરવામાં આવશે. જેમ કે જો કોઈ ખેડૂત આ યોજના હેઠળ પ્રીમિયમ મોડું ભરવાનું શરૂ કરે છે તો તેને હપ્તા વધારે આપવા પડશે. તેમજ જો કોઈ ખેડૂત અઢાર વર્ષ અથવા પહેલા યોજનામાં પ્રીમિયમ ભરવાનું શરૂ કરે છે તો તેને હપ્તા ઓછા ભરવા પડશે. સરકારે કિસાન માનધન યોજના માટે અરજી કરવા માટે પાંચ કરોડ ખેડૂતોને લાભ આપવાનું લક્ષ્યાંક રાખ્યું છે. આ યોજનાઓમાં લાભ લેવા માટે ખેડૂતોની પાસે બે હેક્ટર અથવા તેનાથી ઓછી ખેતીલાયક જમીન હોવી જોઈએ. તેનાથી વધારે હશે તો યોજનાનો લાભ નહીં મળે. આ સાથે જો કોઈ ખેડૂત આવકવેરો ભરે છે તો તેને પણ આ યોજના હેઠળ લાભ આપવામાં આવશે નહીં. તેમજ યોજનાના અંતર્ગત સાઠ વર્ષની ઉંમર પછી ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન તરીકે આપવામાં આવશે. આ યોજનામાં અરજી કરવા માટે ખેડૂતોને પોતાના નજીકના જનસેવા કેન્દ્ર એટલે કે સીએસસી સેન્ટર જવું પડશે. ત્યાં જઈને આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તે સાથે જરૂરી દસ્તાવેજો પણ આપવા પડશે. ઓપરેટર તમને આપવામાં આવેલી જાણકારી સાથે તમામ યોજના તમારું રજીસ્ટ્રેશન કરશે. તેમજ ઈ-મેન્ડેટ દ્વારા તમારા ખાતામાંથી દર મહિને પ્રીમિયમ રકમ કાપવાનું શરૂ થશે. વાલા ખેડૂત મિત્રો, નવી અપડેટ તમારા સુધી પહોંચી જ ગઈ છે. આશા રાખું છે કે મારી માહિતી તમને ગમી છે. જો ગમી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. હવે મળશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.